વડોદરામાં લૂંટારા બેફામ, 2 દિવસમાં 4 ચેઇન સ્નેચિંગની ઘટના, ભાજપના નેતા પણ બન્યા ભોગ. ભાજપના રાજમાં જનતા સુરક્ષિત છે, આવા દાવાઓ હવે પોકળ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે વડોદરામાં 2 દિવસમાં 4 ચેઇન સ્નેચિંગની ઘટના બની છે, જેમાં એક ઘટના ભાજપના કોર્પોરેટર રાજેશ શાહ સાથે પણ બની છે. જેઓ વહેલી સવારે સાયકલિંગ કરવા તો નીકળ્યા, પરંતુ આ દરમિયાન બાઇક પર આવેલા 2 શખ્સે તેમના ગળામાંથી ચેઇન લૂંટી ફરાર થઈ ગયા અને નેતાજી કંઈ ન કરી શક્યા. શું બની ઘટના, જરા નેતાજી પાસેથી જ સાંભળો.
ગઈકાલે સવારે, પરમ દિવસે ઇલેક્શનનો દિવસ હતો, એટલે ગઈકાલે સવારે વહેલી સવારે હું સાયકલિંગ કરવા નીકળ્યો. સાયકલિંગ કરી અને 6:35 6:40એ બાલભવન પાસેથી પસાર થતાં એવું ફિલિંગ થયું કે કોઈકે પાછળ કંઈક અડક્યું અને કંઈક ખેંચ્યું અને બાઇક ફૂલ સ્પીડમાં બાજુમાંથી નીકળી ગઈ. બાઇકમાં પાછળ નંબર પ્લેટ ન હતી. જ્યારે મારી ગળા પર હાથ ગયો તો ખબર પડી કે અછોડો મારો પણ જે દેખાતો નહોતો, ટી શર્ટમાં અંદર હતો, કદાચ પાછળથી એ લોકોએ નેક ઉપરથી જોઈ લીધો હશે અને એને ખેંચી લીધો. તો આ રીતનો અછોડો ગયો. તાત્કાલિક સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં જાણ કરી. અમારા અધ્યક્ષ શ્રી ડૉક્ટર વિજયભાઈ શાહને પણ ઇન્ફોર્મ કર્યું અને એમના માર્ગદર્શનથી અમારા ક્રાઇમ બ્રાન્ચની વડોદરાની ટીમ રવિરાજસિંહ જાડેજા સાહેબની એ પણ આખો દિવસ કાર્યરત રહી અને ચોક્કસ એક અસરકારક પરિણામ બહાર આવશે.
વડોદરામાં આજે એક દિવસમાં જ 3 ચેઇન સ્નેચિંગની ઘટના બની છે, જેમાં રાજમહેલ રોડ પર પ્રદર્શન મેદાન પાસે વૃદ્ધાના ગળામાંથી મંગળસૂત્ર ખેંચીને 2 બાઇક ચાલક ફરાર થઈ ગયા. તો નિઝામપુરામાં 10 મિનિટમાં 2 મોર્નિંગ વોકર્સને ટાર્ગેટ કરવામાં આવ્યા. સીસીટીવીમાં ભાગી રહેલા ચેઇન સ્નેચર્સ પણ જોઈ શકાય છે. જો કે કોર્પોરેટરની ફરિયાદના આ કેસમાં વડોદરા ક્રાઇમ બ્રાન્ચ એક્ટિવ મોડમાં આવી અને ચેઇન સ્નેચિંગ કરનાર સિકલીગર ગેંગના 2 સાગરીતની ધરપકડ કરી છે.
એ આરોપીઓ બંને બરોડાના જ છે. એકનું નામ છે કબીરસિંહ જોગીદરસિંહ સિકલીગર અને બીજા જે છે એ જૂનાગઢના છે, પણ એના બનેવી છે, એનું નામ છે સૈનીસિંહ સિકલીગર. આ બંનેને રણોલી ખાતેથી આજે અત્યારમાં ઝડપી પાડ્યા છે. એમની પાસેથી મુદ્દામાલમાં ગયેલા ચેન કે જે તૂટી ગયેલી હાલતમાં છે એ મળી આવેલા છે. ટોટલ 2,26,000નો મુદ્દામાલ મળેલ છે.
2 દિવસમાં વડોદરામાં 4 ચેઇન સ્નેચિંગની ઘટના બની છે. તેવામાં પકડાયેલી ગેંગના સાગરીતોનો જ આ તમામ ચેઇન સ્નેચિંગમાં હાથ હતો કે નહીં તે દિશામાં ક્રાઇમ બ્રાન્ચે તપાસ હાથ ધરી છે. Manu Chavda, VTV news, Vadodara.